આપણા જે ક્રેકડાઉન અગેન્સ્ટ ક્રિમિનલ્સના અભિયાનને નવા વર્ષના પ્રથમ દિવસે એક ગુજસીટોક એક્ટ બે હજાર પંદર હેઠળ ગુનો દાખલ કરીને શરૂ કરી છે. આ કહેતા મને આનંદ છે. કલમ ત્રણ ગુજસીટોક એક્ટ બે હજાર પંદર હેઠળ નીચે મુજબના કાસમ આલા ગેંગના સભ્યો વિરુદ્ધમાં આજે એફઆઈઆર દાખલ કરી છે. આરોપીઓના નામ છે હુસેન કાદર સુની, રવાસી કાસમઆલા, કારેલી બાગ. અકબર કાદર સુની, આ પણ રવાસી હઝરત પગા, શિરડી બાબાની દરગાહ પાસે. ત્રીજો શાહિદ ઉર્ફે ભુરિયો, એમના ડિટેલ તમને મળી જશે પ્રેસ નોટમાં. ચોથો છે વાસિમ ઉર્ફે બબલુ, આ પણ બીજો ઉર્ફે નામ છે એમના માઝા, સન ઓફ યુસુફ ખાન પઠાણ. ચોથો છે સિકંદર કાદર સુની, આ રવાસી છે કારેલી બાગ. ચોથા હસન ઉર્ફે ઝાંઝર, આ છે સન ઓફ કાદર સુની, રહે કાસમઆલા, કારેલી બાગ. નેક્સ્ટ છે મોહમ્મદ અલીમ સલીમ ખાન પઠાણ, આ છે મોતીનગરના રવાસી છે. સાતમો છે સુફિયાન સિકંદર પઠાણ, આ રવાસી છે પાંજરીગઢ મોહલ્લાના, ફતેપુર વિસ્તારના. અને છેલ્લે નવમા આરોપી છે ગની ઉર્ફે એરટેલ, સન ઓફ ઉસ્માન શેખ. એમ કરીને નવ આરોપીઓ વિરુદ્ધમાં આપણે ગુના રજિસ્ટર નંબર એક oblique twenty twenty five under section three GUJCTOC Act two thousand fifteen હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આના બ્રીફ કોન્ટેક્સ્ટ આ પ્રકારનું છે. તારીખ અઠ્ઠાવીસ બાર બે હજાર ચોવીસના રોજ કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં આપણે ત્રણ આરોપીઓ વિરુદ્ધ એક એક્સટોર્શન અંગેનો ગુના આપણે દાખલ કરી હતી. આ ગુનાના detailed investigation Police Inspector R G Jadeja, Crime Branch, Vadodara શહેરનાઓ કરતા હતા. તપાસ દરમિયાન આપના આ આરોપીઓ વિરુદ્ધમાં કેટલાક ગુના દાખલ થયેલ હોવાનું અને એમના સાથે એમના સાગરીતાઓ પણ કેટલાક પ્રકારના ગુનાહિત પ્રવૃત્તિ પ્રવૃત્તિઓમાં સંડોવાયેલો હોવાનું બહાર નીકળ્યું. આ તથ્યના આધારે આપણે ડિટેલ્ડ ઇન્વેસ્ટિગેશન કરી. આમાં આપણા ખબર પડી કે એક કારેલીબાગ પોલીસ સ્ટેશન જ્યુરિસ્ડિક્શનમાં કાસમ આલા નામના એક ઓર્ગેનાઇઝડ ક્રિમિનલ ગેંગ સક્રિય છે. તો જ્યારે ઇન્વેસ્ટિગેશન આગળ વધતા આપણા ખબર પડી છે કે આરોપી નંબર એકના વિરુદ્ધમાં Sixty nine criminal cases, number બેના વિરુદ્ધમાં ત્રીસ ક્રિમિનલ કેસીસ, નંબર ત્રણના વિરુદ્ધમાં પંદર ક્રિમિનલ કેસીસ, ચારના વિરુદ્ધમાં ઓગણીસ ક્રિમિનલ કેસીસ, પાંચના વિરુદ્ધમાં બાવીસ, છઠ્ઠા આરોપી વિરુદ્ધમાં બાવીસ, સાતમા આરોપીમાં વિરુદ્ધમાં નવ અને નવમા આરોપીના વિરુદ્ધ અગિયાર ક્રિમિનલ કેસો દાખલ છે અને આ આરોપીઓ જુદા જુદા પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા છે. એમના વિરુદ્ધમાં જે ક્રિમિનલ કેસ છે, આમાં જે લોકોને ભયભીત કરવા માટે attempt to murder, rioting, physical assault અને ઇન્જુરી અને સાથે સાથે એમના પ્રવૃત્તિ ચલાવવા માટે એક્સટોર્શન, રોબરી અને અન્ય પ્રકારના આર્થિક અપરાધો આચરતા હોવાનું આપણે ધ્યાન ઉપર ધ્યાન ઉપર આવેલ. આના આધારે આજે એક ડિટેલ્ડ વિગતોનો ભેગા ભેગા કરીને એના આધારે એક એફઆઈઆર નોંધીને આપણે તપાસ હાથ ધરી છે.